નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નર્સિંગ રૂટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ GNM ANM પ્રથમ તેમજ બીજા વર્ષની જે પરીક્ષા યોજાનારી છે, બરાબર, જે સપ્ટેમ્બર 2025માં છે, એના વિશે આજે આપણે માહિતી લઈને આવ્યા છીએ. આ વિડીયોમાં તમને પરીક્ષાલક્ષી સંપૂર્ણ માહિતી મળી રહેશે. હવે પ્રથમ વર્ષનું જે વિદ્યાર્થી હોય છે, બરાબર, એમને ઘણું બધું કન્ફ્યુઝન હોય છે કે એક્ઝામ કઈ રીતની હોય છે, સપ્લીમાં શું લખવાનું હોય, કઈ રીતની સપ્લીમેન્ટરી આવે છે, પ્રથમ પેજ ઉપર જે ઇન્ફોર્મેશન હોય છે એ કઈ રીતે ભરવાની હોય, કયા ખાનામાં શું લખવાનું હોય છે, લખવાનું શરૂ ક્યાંથી કરવું જોઈએ, કઈ પેનનો યુઝ કરી શકીએ છીએ, કઈ પેનનો યુઝ આપણે કરી શકતા નથી, બરાબર, એક્સ્ટ્રા આપણને કેટલી સપ્લીમેન્ટરી મળે છે વગેરે વગેરે. બીજું કે જે 75 માર્ક્સનું પેપર હોય છે, બરાબર, તો એ 75 માર્ક્સનું પેપર આપણે 3 કલાકની અંદર પૂરું કરવાનું હોય છે. એ 3 કલાકની અંદર ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરવું, બીજું કે ગુણભાર પ્રમાણે કેટલું લખવું જોઈએ, બરાબર, જેથી કરીને આપણે સારા માર્ક્સ મેળવી શકીએ. બીજું કે જે પરીક્ષા હોય છે, બરાબર, એનો 3 કલાકનો સમય હોય છે 75 માર્ક્સના પેપરને પૂરું કરવાનું. તો ઇફેક્ટિવ પેપર કઈ રીતે લાગે, એને કઈ રીતે લખીએ તો પેપર ઇફેક્ટિવ હશે અને સારા માર્ક્સ આપણે મેળવી શકીએ છીએ, એક્સ્ટ્રા આપણને કેટલી સપ્લીમેન્ટરી મળી રહેશે વગેરે પરીક્ષાલક્ષી માહિતી તમને આ વિડીયો દરમિયાન મળી રહેશે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સપ્લીમેન્ટરી, બરાબર. આ એક ફોર્મેટ છે, પ્રોટોટાઇપ સપ્લીમેન્ટરી છે, જેને એક નમૂના માટે બનાવવામાં આવી છે. આ રીતની તમને સપ્લીમેન્ટરી જીએનસીમાંથી મળે છે, જે મેઇન સપ્લી હોય છે, બરાબર. તો આ મેઇન સપ્લીમાં હોય છે ઇન્ફોર્મેશન કઈ રીતે ભરવી. તો પહેલાં પ્રથમ આપણે જોઈશું એક્ઝામિનેશન. એક્ઝામિનેશનમાં શું લખવાનું હોય, તો એક્ઝામિનેશનમાં આવશે, માની લો કે તમે જીએનએમ ફર્સ્ટ યરના વિદ્યાર્થી છો, તો એક્ઝામિનેશનમાં આવશે જીએનએમ ફર્સ્ટ યર. બીજું આપણે વાત કરીએ અહીંયા, બીજું છે લેંગ્વેજ, કઈ ભાષાનો યુઝ કરીને આપણે પેપર લખીએ છીએ. જે ભાષામાં તમારે પેપર લખવાનું હોય એ અહીંયા લખવાનું છે. માની લો કે ઇંગ્લિશ અને ગુજરાતી, તો પહેલાં આપણે લઈશું ઇંગ્લિશ ને ગુજરાતી. નેક્સ્ટ છે ડેટ. માની લો કે તમારું ત્રીજી તારીખે પેપર છે, બરાબર, ત્રીજી તારીખ માર્ચ મહિના 2025માં, તો અહીંયા આવશે 3/3/2025, બરાબર. ફોર એક્ઝામ્પલ જે ડેટે તમારું પેપર હોય એ ડેટ અહીંયા મેન્શન કરવાની રહેશે. હવે વાત આવે છે સબ્જેક્ટની, બરાબર. તો જીએનએમ ફર્સ્ટ યરના સ્ટુડન્ટ હોય, બરાબર, તમારું જે દિવસે જે તારીખે જે પેપર હશે જે સબ્જેક્ટનું, બરાબર, એ સબ્જેક્ટ તમારે અહીંયા મેન્શન કરવાનો રહેશે, બરાબર. માની લો કે તમારું પેપર છે નર્સિંગ ફાઉન્ડેશન, તો અહીંયા આપણે લખીશું નર્સિંગ ફાઉન્ડેશન.
હવે વાત કરીએ નંબર ઓફ સપ્લીમેન્ટરી, બરાબર? તો અહીંયા એક એટલે કે મેઇન સપ્લીનો આંકડો અહીંયા લખેલો હોય છે, પ્લસ ખાલી જગ્યા બરાબર ખાલી જગ્યા. તો અહીંયા શું ભરવાનું હોય? તો અહીંયા આપણે વાત કરીએ તો આ જે મેઇન સપ્લી છે, બરાબર, એનો એક અહીંયા લખેલું હોય છે. હવે તમને એવો પ્રશ્ન ઊભો થાય કે એડિશનલ આપણને કેટલી સપ્લીમેન્ટરી મળશે? તો એડિશનલ તમને 3 સપ્લીમેન્ટરી મળે છે, બરાબર? જોઈએ આપણે એડિશનલ સપ્લીમેન્ટરી કઈ રીતની હોય છે. તો આ છે તમારી એડિશનલ સપ્લીમેન્ટરી, બરાબર, કે જે 2 પેજની સપ્લીમેન્ટરી જોવા મળે છે. તો એમાં પણ ઇન્ફોર્મેશન હોય છે, બરાબર? આ પણ એક પ્રોટોટાઇપ સપ્લીમેન્ટરી છે જે આપણે ખાલી એજ્યુકેશનલ પર્પઝ માટે યુઝ કરીએ છીએ, પણ આ રીતની જ સપ્લીમેન્ટરી તમને જોવા મળશે. તો અહીંયા સેમ it is એક્ઝામિનેશનમાં આવશે તમારું જે હોય જીએનએમ ફર્સ્ટ યર. ડેટ આપણે વાત કરીએ એમ જે ડેટે પેપર હશે એ ડેટ તમારે અહીંયા લખવાની રહેશે. મેં આગળ 3 તારીખ લખી હતી તો હું અહીંયા ફરીથી 3 તારીખ મેન્શન કરું છું, બરાબર? નંબર ઓફ સપ્લીમેન્ટરી, તો મેઇન સપ્લી લીધા પછી આ તમારી કયા નંબરની સપ્લી છે? તો બીજા નંબરની સપ્લી છે, બરાબર? તો અહીંયા તમારે લખવાનું છે 2 અથવા તો 2. સબ્જેક્ટ સેમ it is, આપણે જે સબ્જેક્ટનું પેપર હશે અહીંયા મેન્શન કરવાનું છે, જે આપણો સબ્જેક્ટ છે નર્સિંગ ફાઉન્ડેશન એક્ઝામ્પલ. હવે તમને એવો ક્વેશ્ચન થાય કે આ ઇન્ફોર્મેશન આપણે ફિલ કરી લીધી, આ શું છે, બરાબર? તો અહીંયા હોય છે સુપરવાઇઝર અને અહીંયા હોય છે સ્ટુડન્ટ. સુપરવાઇઝરનો મતલબ છે કે તમારા બ્લોકમાં જે એક્ઝામિનર હોય છે, બરાબર, કે જે સુપરવાઇઝ કરતા હોય છે તમને, બરાબર, જેમનું સુપરવિઝન હોય છે એ અહીંયા સાઇન કરે છે, બરાબર? સ્ટુડન્ટમાં તમારી સાઇન કરવાની રહેશે. અહીંયા ફોર એક્ઝામ્પલ આપણે લઈએ RRR, બરાબર? અહીંયા તમારું જે છે, બરાબર, એ બારકોડ આવે છે જે વ્હાઇટ કલરનો હોય છે, બરાબર? બીજું, આ જે મેઇન સપ્લી છે તમારી, એમાં બે રીતના બારકોડ આવશે, બરાબર? અહીંયા બીજું આપણે વાત કરીએ તો સીટ નંબર, માની લો કે ફોર એક્ઝામ્પલ મારો સીટ નંબર છે 1, 2, 3, 4 અને 5. તમારો સીટ નંબર તમે જ્યાં બેઠા હશો, બરાબર, એ તમારી હોલ ટિકિટમાં તમારો સીટ નંબર લખેલો હોય છે, એ સીટ નંબર તમારે અહીંયા લખવાનો રહેશે. આપણે વાત કરીએ એમ તમારા જે ખંડ છે, બરાબર, પરીક્ષા ખંડ, એમાં જે સુપરવાઇઝર હશે એમની સાઇન આવશે. અહીંયા તમારે કોઈ સાઇન કરવાની છે નહીં. નીચે જ્યાં સ્ટુડન્ટ લખેલું છે, વિદ્યાર્થી, બરાબર, એની સાઇન આવશે RRR for example, બરાબર? તો આ રીતની ઇન્ફોર્મેશન મેઇન સપ્લીમાં ભરવાની રહેશે. હવે વાત આવે છે બારકોડની, કે બારકોડ કઈ રીતના હોય છે અને ક્યાં લગાવવાના હોય છે. તો બે ટાઈપના બારકોડ જોવા મળે છે. પ્રથમ આપણે વાત કરીએ તો આ રીતનો બારકોડ જોવા મળે છે, બરાબર? આ પણ એક સેમ્પલ બારકોડ છે જેનો પર્પઝ ખાલી એજ્યુકેશનલ પર્પઝ છે. ફોર એક્ઝામ્પલ સ્ટુડન્ટને ખબર પડે એના માટે આપણે આ બનાવ્યું છે, બરાબર? તો આ રીતનો એક બારકોડ હોય છે જે તમારા સુપરવાઇઝર છે, બરાબર, એ તમને લગાવી આપશે. આ જે બારકોડ છે અહીંયા લગાવવામાં આવે છે, માની લો ફોર એક્ઝામ્પલ, બરાબર, જેથી કરીને ડિટેલ્સ અથવા તો કોઈ વસ્તુ લીક થાય નહીં. બીજો બારકોડ આવશે તમારું અથવા તો સ્ટીકર આવશે, ખાખી સ્ટીકર. આ પણ આપણું એક ફોર એક્ઝામ્પલ આપણે ખાલી બનાવેલું સ્ટીકર છે.
બરાબર? આ સ્ટીકર ક્યાં આવશે? તો આ જે લાઇનિંગ ડોટ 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 કરેલું છે, બરાબર, એના ઉપર તમારું આવશે ખાખી સ્ટીકર, બરાબર, જે એના સાઇઝ અકોર્ડિંગ જ હોય છે, બરાબર? તો આ રીતના બે બારકોડ જોવા મળે છે, બરાબર? હવે એ જ રીતે તમારી જે આ એડિશનલ સપ્લિમેન્ટરી છે એમાં પણ બારકોડ હોય છે. જે આપણે વ્હાઇટ બારકોડની વાત કરીએ એવો સેમિટીઝ તમારો, બરાબર, બારકોડ હશે, એ બારકોડ અહીંયા લગાવવામાં આવે છે, બરાબર? હવે આ તો થઈ ઇન્ફોર્મેશનની વાત. એડિશનલ સપ્લી તમને 3 સપ્લિમેન્ટરી મળે છે, એનાથી વધારે સપ્લી મળતી નથી, બરાબર? બીજું, બે પેનનો આપણે યુઝ કરવાનો છે, બ્લુ અને બ્લેક, બરાબર? ઇન્ફોર્મેશનમાં વિદ્યાર્થી મિત્રોને ખબર પડી ગઈ હશે. હવે માની લો કે આ જે 3 સપ્લિમેન્ટરી છે, બરાબર, એ 3 સપ્લિમેન્ટરી આપણે લઈ લીધી, તો 1 પ્લસ તમે 3 સપ્લી લીધી, બરાબર, તો 3 અહીંયા આવશે, તો ટોટલ કેટલા થયા? 0 4, બરાબર? આ સંપૂર્ણ ઇન્ફોર્મેશન તમારી મેઇન સપ્લીમાં ભરાઈ ગઈ, બરાબર? આટલું જ તમારે કરવાનું છે. બીજું કે આ જે છે એમાં વિદ્યાર્થી મિત્રોએ કોઈ ઇન્ફોર્મેશન ભરવાની નથી, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ તો કે આ જે આપણી મેઇન સપ્લી છે, બરાબર, તો એને આપણે પેપરની લખવાની શરૂઆત કઈ રીતે કરવાની, કયા પેજથી? તો આપણી જે મેઇન ઇન્ફોર્મેશન ભરી એના પાછળથી જ આપણે પેપર લખવાનું સ્ટાર્ટ કરવાનું છે. ચલો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા ફોર એક્ઝામ્પલ એક ક્વેશ્ચન લખેલો છે, બરાબર? માની લો કે ક્વેશ્ચન 1 તમે ચાલુ કર્યો, બરાબર? તો ક્વેશ્ચન 1માં એ, બી અને સી છે, તો એ, બી અને સી તમારે કન્ટિન્યુ લખવાનું છે, બરાબર? કે ક્વેશ્ચન 1નો એ લખ્યો તો એના પછી બી અને બીના પછી સી, વચ્ચે કોઈ જગ્યા છોડવાની નહીં, બરાબર? બીજી આપણે અહીંયા વાત કરીએ તો ક્વેશ્ચન 1માં પહેલું છે શોર્ટ નોટ. તો પહેલાં તમે અહીંયા લખશો શોર્ટ નોટ. જે શોર્ટ નોટ છે એનું ટાઇટલ તમે બ્લેક પેનથી લખી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું એમ કે પેપર તમારું પૂરું થઈ ગયું છે, બરાબર? 3 કલાકમાં 75 માર્ક્સનું પેપર તમારે 3 કલાકમાં પૂરું કરવાનું રહેશે. પેપર પૂરું થઈ ગયા પછી શું ચેક કરવાનું છે? તો એક તો તમારી ઇન્ફોર્મેશન બરાબર સાચી છે કે નહીં એ ચેક કરવાનું છે, બરાબર? બારકોડ, જેમ આપણે વાત કરીએ એમ બારકોડ લાગી ગયા છે કે નહીં, બરાબર, એ ચેક કરવાનું છે, બરાબર? ખાખી સ્ટીકર લાગી ગયું છે કે નહીં, મસ્ટ ચેક કરવાનું છે. બીજું, તમે એક્સ્ટ્રા સપ્લી લીધી છે એને ફિલ કર્યું કે નહીં એ ચેક કરવાનું છે. એ બધું થઈ ગયા પછી તમારું જે પેપર હોય છે, બરાબર, એને તમારે શું કરવાનું છે? ખોલીને એકવાર ચેક કરવાનું રહેશે. બીજું, તમે જે એક્સ્ટ્રા સપ્લી લીધી છે, બરાબર, એને દોરા વડે શું કરવાની હોય છે? ટાઈઅપ કરવાની હોય છે. તો આ છે તમારી સંપૂર્ણ માહિતી ઓફ એક્ઝામ. આ વિડીયો પછી આપણે જે 5 વર્ષના જૂના પેપર હોય છે, બરાબર, એમાં જે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન હોય છે, બરાબર, જે વારંવાર પૂછાતા હોય છે, એની સિરીઝ લઈને આપણે આવી રહ્યા છીએ. તો આ ચેનલ પર તમને 5 વર્ષના જૂના પેપર તેમજ એનું જે મટીરિયલ છે એ ટોટલી ફ્રી ઓફ કોસ્ટમાં મળી રહેશે.